આમ તો કહેવાય છે કે ગુજરાત સરકાર છે તે સંવેદનશીલ છે અને ખેડૂતોના હિતમાં કામગીરી કરે છે, પણ હાલ જે રીતે તે કામગીરી કરી રહી છે તેનાથી એટલું જ દેખાય છે કે તે ખેડૂતો છે તેના જખમ ઉપર મીઠું ભભરાવી રહી છે, કારણ કે તેમના જે ગ્રામ સેવકો છે જે સર્વે માટે જાય છે તે ખેડૂતોને જ ધમકી આપે છે ને એવું કહે છે કે મોઢું બંધ રાખજો. ત્યારે આ જે વિડીયો છે તે વાયરલ થયો છે ને તેની જ વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈ અને જગતનો તાત ખેડૂત છે તેને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તેમના સમગ્ર એક વર્ષની મહેનત છે તે પાણીમાં ગઈ છે. તેમને છેવટે હાથમાં કાંઈ જ નથી લાગ્યું. તેમના પાક છે તેમાં પૂરેપૂરો છે તે પાક નુકસાન પામ્યો છે ને તેમજ તેમના જે ખેતરો છે તે આખે આખા ક્યાંક ધોવાઈ ગયા છે. તેમને એમ છે કે મારો આવનારું વર્ષ કેવી રીતે જાશે, મારા ઘરના ચૂલા છે તે કેવી રીતે ચાલશે ને તેમજ જે આ સરકાર છે તે રમતો કરે છે ખેડૂતોની, કારણ કે જે રીતે આ સર્વેના નાટક ચાલી રહ્યા છે ને તેમાં પણ સર્વે કરનાર લોકો છે જે ગ્રામ સેવકો છે તે ખેડૂતોને ધમકાવે છે કે મોઢું બંધ રાખજો. ત્યારે આવો વિડીયો એક વાયરલ થયો છે. ત્યારે કહેવાનું એટલું જ, જે કૃષિ મંત્રી છે આપણા jitu vaghani તેમને પણ અને જે હાલ નવા નવા ડેપ્યુટી સીએમ બન્યા છે આપણા તેમને પણ એટલું જ કહેવાનું કે સાહેબ જોઈ લેજો કે તમારા ગ્રામ સેવકો કઈ રીતે કામગીરી કરી રહ્યા છે ને જે ખેડૂતો છે તેને ધમકાવી રહ્યા છે. ત્યારે આ વિડીયો છે તે વિડીયો કોન્ફરન્સ છે અને વિડીયો કોલમાં જે વિડીયો આવ્યો છે સામે વાયરલ થયો છે, આપ તેને પણ જોઈ લો.
એમ પણ નહીં કરું ખેડૂત સર્વે એટલે
તમે મને કહો છો કોટ શેરિંગ કરો, એ બધું તમારે ફરજમાં આવે છે. તમારું કામ
એમ નહીં. કાલ ચેટલો સર્વે કરીને ગયા? કાલ તમે ચાર પાંચ વાગે આયા, કેટલો સર્વે કર્યો?
કોણે કર્યું? પાંચ વાગે આવ્યો.
હું બતાવ કેટલો સર્વે થયો ખેરલ નો? ચાર પાંચ નામ બોલું ખેરલ નો કેટલો સર્વે થયો?
ફોટા છે. તમે યાર મારે છે ને, તમે મારી જોડે તમારી જોડે દલીલ નથી કરવી. તમારે જે બાકી હોય નામ આપો.
દલીલ દલીલ ના ચમ પાડો તમે? દલીલની વાત નહીં, ના પાડો છો નહીં અમારી વાત છે આગળ.
ના પાડે તો તમે એ બધું બોલવાનું આવે જ ના. મફતનો પગાર ને બેઠા બેઠા એ બધું તમારે બોલવાનું ના.
તો કોઈ બારે મહિને સર્વે કરો છો? ના તલનું આવ્યું, ના બાજરીનું આવ્યું, કેટલા સર્વે કરી છે ખેડૂતમાં આવીને તમે? બાજરી ફેલ જી, તલ ફેલ જ્યાં, એક સર્વે તમે વીમો પાસ કે કરાય એમ કેવું છે? તમારે કરવાનું શું છે? ફરી ફરીને બધા રિપોર્ટ સરકારને આપવાની છે.
આ તો આપતા નથી કોઈ ખેડૂતો રિપોર્ટ.
હું આપતા નહીં તો તમે આવીને ખેડૂતમાં પૂછ્યું કે હું થયું છે ભાઈ, હું ચો વેદના છે, ચો વીત છે? તમે ના કેમ પાડી એમ કઉ છું. તો એક પેલા સર્વે નહીં થાય એટલે
એટલે તમે બેઠા બેઠા પગાર એવું કેમ બોલે? તમને કોને સત્તા આપી? તો ભાઈ હું ના મારી જોડે ના નહીં સત્તા આવી યાર. તમારી જોડે
તો તમારી જ સત્તા.
તમારી જોડે બોલવાની સત્તા હોય તો મારી જોડે ના હોય, હું કઈ આઝાદ નથી, તમે એકલા જ આઝાદ ખેડૂત છો.
ખેડૂત બધું કહીએ કે હોબળો હો બરોબર તમારે આજે ખેડૂતને બોલવાના ચાન્સ બારે મહિના નહીં હોતા એના ચાન્સ બોલવાના.
હું ખેરોલમાં ના આવ્યો હોય ને તમે બોલો ને તો વાત છે, પણ આવ્યો ને બોલે તો ના સાંભળે, ખોટું કોઈ ના સાંભળે.
આ ખેડૂતનો સર્વે કેટલો કર્યો બતાવો.
ભાઈ જો એ તમને મેં રિપોર્ટ કરી દીધો છે કેટલા કર્યા, તમારે રિપોર્ટ કરવો હોય તો આજે ને આજે આરટીઆઈ કરો, તમે અમૃતસર કચેરીમાં પહોંચી જજો અને તો આવેદન આપજો જલ્દી. હા, એ કરો. તમે મારી જોડે દલીલ ના કરો, કામ ના કરો. સરકારી કામમાં રૂકાવટ બનવું એ ગુનો છે.
નહીં તો રૂકાવટ બનતા અમે.
આ રૂકાવટને કેટલો સર્વે કર્યો એવું કહો છો એટલે ભાઈ મારે વિરુદ્ધ ફરિયાદ કરવાની થાય, બીજું તો શું થાય? તમે મારા વિરુદ્ધ કરો.
તે ફરિયાદ કરી દો,
હા, તો હું તમારી વિરુદ્ધ લામચોક ફરિયાદ કરું આજે, બોલો હું કહું?
કરી દો.
આજે કરી દઉં છું, ચલો આજે બસ.
એ વ્યક્તિ મળી જાય તો તમારી જવાબદારી.
હા હા, એવું અત્યારે તમારા વિરુદ્ધ કે ભાઈ મારે કેરોલમાં હું સર્વે કરી શકવા સક્ષમ નથી, કેમ કે એક ખેડૂત મને બોલે છે ભાઈ બેઠા બેઠા સર્વે કરો, એટલે કેરોલમાં તમે બીજો ખેડૂત મૂકો કે બીજો માણસ મૂકો એવું કહી દઉં છું, બરોબર? તમે તમારી રીતે આયોજન કરી દેજો, બીજું તો હું.
આ એટલે સર્વે તો માને નહીં કરવું એ જ ને.
અરે પણ તમે બોલો છો એટલે કે નથી જ તમે કેમ એવું ઊંધું ને બોલો નથી કરવું એવું કેમ બોલ્યો? તમે મને બોલ્યા કે ભાઈ બેઠા બેઠા પગાર લો છો, એટલે તમે જ ભાઈ એવું કહેવાનું કોને કહ્યું?
ને આ કમલે.
આપે જોયો તે વિડીયો જેમાં જે ગ્રામ સેવક છે તે જે ખેડૂત છે તેને ધમકાવી રહ્યો છે અને જે ખેડૂત છે તે તેમની પાસે આજીજી કરી રહ્યો છે, તેમને કહી રહ્યો છે કે સાહેબ અમને જે અમારું વળતર છે તે આપો, કારણ કે તમે સર્વે પણ કરી ગયા છો, તમે જોયું છે અમારું નુકસાન કેટલું થયું છે અને તે છતાં તમે અમને ધમકાવી રહ્યા છો. ત્યારે કહેવાનું એટલું કે કૃષિ મંત્રી સાહેબ jitu vaghani અને તેમજ આપણા નવા નવા બનેલ ડેપ્યુટી સીએમ harsh sanghviને કે તમારા ગ્રામ સેવકો છે તે કઈ રીતે કામગીરી કરી રહ્યા છે તે આપ પણ જોઈ લો અને તેમજ જે રીતે આ કામગીરી કરી રહ્યા છે તેમાં સુધારો લાવો, કારણ કે ખેડૂતો છે તેના જખમ ઉપર મીઠું ભભરાવાથી સરકાર કોઈ સંવેદનશીલ સાબિત નથી થતી. જો તમે એમ કહો છો કે અમારી સરકાર સંવેદનશીલ છે, તમારામાં સંવેદનશીલતાનો છાંટો પણ હોય ને સાહેબ, તો હવે જે આ ખેડૂતો છે તેની તકલીફ સમજો, આ સર્વેના નાટક બંધ કરો ને જેટલી જલ્દી થાય એટલું તેમને વળતર છે તેમનું પૂરું પાડો. તે અમારા અહેવાલને લઈને તેમજ જે આ વિડીયો વાયરલ થયો છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.